જય શ્રી કૃષ્ણ. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. કોઈ છે હરખ માને કોઈ દુઃખી થાય, એને સંસારનું ચક્ર કહેવાય. ઉગતા સૂરજને આથમવું પડશે, ખીલેલા પુષ્પોને કરમાવું પડશે. જન્મ મરણ બે અદલ બદલ થાય, જન્મ મરણ બે અદલ બદલ થાય, એને સંસારનું ચક્ર કહેવાય. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. માના ઉદરમાં ઊંધા લટકતા, ઉવા ઉવા કરતા જગતમાં આવ્યા. ઉદરમાં દુઃખ વેઠી લીધો અવતાર, એને સંસારનું ચક્ર કહેવાય. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. આજે કોઈને ત્યાં અમાસને કોઈને ત્યાં પૂનમ છે, કોઈને ત્યાં અમાસને કોઈને ત્યાં પૂનમ છે. જન્મ મરણ બે અદલ બદલ થાય, જન્મ મરણ બે અદલ બદલ થાય, એને સંસારનું ચક્ર કહેવાય. ઈશ્વરની ઈચ્છા પાસે સૌ કોઈના દીન છે, માયાની જાળમાં બધા જીવો અકળાય છે, એને સંસારનું ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલે કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. હું મારું કહેવામાં મારો ખવાય છે, તું તારું કહેવામાં તરી જવાય છે. હે રામની રમત ના સમજી શકાય, એને સંસારનું ચક્ર કહેવાય. ચડતી ને પડતી જીવનમાં આવે જ્યારે, આજ કોઈ આવે ને કાલે કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. આજે કોઈ આવે ને કાલે કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય.